આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
ચાલુ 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 જ રાખવા દો, જેટલું ચાલુ છે એટલું સારું.
पुलिस के सम्मान में
Gujarat police, Gujarat police,
Gujarat police जिंदाबाद, Gujarat police जिंदाबाद। जिग्नेश मेवाणी, जिग्नेश मेवाणी, जिग्नेश मेवाणी।
જે પ્રકારે આપ રેલીમાં જોડાયા છો, શું માંગ છે તમારી?
કિરણભાઈ ગોવિંદભાઈ દેસાઈ મારા ઘેરથી એ પોલીસમાં નોકરી કરે છે. જે થરાદ ખાતે જિગ્નેશ મેવાણી જે ધારાસભ્ય થઈને કક્ષાએ થઈને જો આવું સંવૈધાનિક જે પોલીસનો નોકરી છે તેના પ્રત્યે આવું જો બોલે તો બિલકુલ અયોગ્ય છે. ખાલી સોશિયલ મીડિયાના માધ્યમો ખાલી પ્રચલિત થવા માટે અને વ્યૂ વધારવા માટે થઈને જે આ બોલવામાં આવતું હોય છે એ ધારાસભ્યને કદી શોભે નહીં. કોઈ બી હોય, કોરોના હોય અથવા તો આપણે બધા પ્રસંગ કરી શકીએ છીએ, એનું કારણ પોલીસ છે. સરકારી નોકરીમાં રાત દિવસ બીજે કર્મચારીનો તો ટાઈમ બી હોય છે 11થી 6 કે હોય, પણ અહીંયા કોઈના બી ટાઈમ નથી, પોલીસની નોકરીમાં રાત દિવસ હોય છે. અમે અમારા પરિવારનું જોઈએ છીએ, તો પરિવાર વતી અમારે બધાને લાગણી દુભાય છે, કર્મચારીઓ વતી બી, કે ભાઈ આ વસ્તુ યોગ્ય નથી. કોઈને બી તમે પટ્ટા ખચી નાખો, રાત દિવસ મહેનત કરે અને ત્યારે વ્યક્તિ પોલીસની નોકરી પામતું હોય છે અને તો બી કોઈ બી ટાઈમનું નક્કી નહીં, પરિવારને ટાઈમ ના આપી શકે તો બી એ વ્યક્તિ રાત દિવસ મહેનત કરે છે. જે આ શબ્દ પટ્ટા ઉતારવાની વાત કરી એ કોઈની ધ્યાન નથી, તો એના માટે અમે પોલીસ પરિવાર તરફથી દરેક માગણી કરીએ છીએ કે જિગ્નેશ મેવાણી રાજીનામું આલે અથવા તો ટૂંક સમયમાં સર્વે મળી અને ઉગ્ર રેલીનું આયોજન કરવામાં આવશે.